SURAT માં ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણીને લઈ રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવા માટે રથયાત્રા પણ શરૂ કરાઈ છે. પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવાઈ રહી છે. રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવા માટે રથયાત્રાનું આયોજન કરાયું છે. વર્ષ બે હજાર એકવીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી પંદરમી નવેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની ઉજવણીનો નિર્ણય લેવાયો હતો. તો ચાલુ વર્ષે પણ રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવવાનું આયોજન કરાયું છે, જેને લઈ સાત નવેમ્બર એટલે કે આજથી તેર નવેમ્બર સુધી ઉજવણી કરાનાર છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સાત નવેમ્બરે અંબાજીથી એકતાનગર અને ઉમરગામથી એકતાનગર સુધી ગૌરવ રથયાત્રાનું આયોજન કરાયું છે. આ એક હજાર ત્રણસો ને ઇઠ્યોતેર કિલોમીટરની જનજાતીય ગૌરવ રથયાત્રા કુલ ચૌદ જેટલા જિલ્લાઓના અઠ્યાસી ગામડાઓમાં પરિભ્રમણ કરશે. રથયાત્રાના પરિભ્રમણ દરમિયાન આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ સહિત રાજ્ય મંત્રી મંડળના સભ્યો, સાંસદો, ધારાસભ્યો પણ જોડાશે. પરિભ્રમણ દરમિયાન બિરસા મુંડાના જીવન સાથે જોડાયેલી ગાથાઓ અંગેની માહિતી લોકો સુધી પહોંચાડવામાં આવશે. નાટક, સભાઓ, સંવાદ, વક્તૃત્વ સ્પર્ધાઓ પણ યોજાશે, જે માટે જિલ્લા અને તાલુકા કક્ષાએ સમિતિઓની રચના કરાશે. તો પંદરમીએ સુરત જિલ્લાના મહુવા, માંડવી અને ઉમરપાડા ખાતે ગૌરવ દિવસની ઉજવણી થશે.
તમામ મિત્રોને નવા વર્ષના રામ રામ. આજે જ્યારે સુરત ખાતે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રેસ મીડિયા સામે જ્યારે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ ભારત સરકાર અને ગુજરાત સરકાર મનાવી રહી છે. આ વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો દ્વારા એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે, થવા જઈ રહી છે. એના જ ભાગરૂપે પૂરા ભારતના અને ગુજરાતના આદિવાસી સમાજને ગર્વ થાય એ પ્રકારે બે હજાર એકવીસની અંદર આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રીજીએ પંદર નવેમ્બર, જે ભગવાન બિરસા મુંડાજીનો જન્મદિવસ છે, એ દિવસને રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરેલી. અને આ વર્ષ જ્યારે એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ હોય ત્યારે પંદર નવેમ્બર ખૂબ જ ઉમળકાભેર પૂરા ભારતમાં અને પૂરા ગુજરાતમાં જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આમ તો એની શરૂઆત પહેલી તારીખથી જ કરી દેવામાં આવી છે. ગુજરાતના કેવડિયા ખાતે એકતાનગર, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પણ એકસો પચાસમી જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી થઈ રહી છે, એવી પવિત્ર ભૂમિ ઉપર પહેલી તારીખથી શરૂઆત કરવામાં આવી છે. તારીખ ત્રીસ તારીખે માનનીય પ્રધાનમંત્રી સાહેબે આદિવાસી સમાજને ખૂબ મોટી ભેટ આપી છે. ભગવાન બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ જે યુનિવર્સિટી બની છે એમાં અનેક વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, ભવિષ્યમાં પણ કરશે. આપણા દેશના પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી આ દેશની અંદર જેમનું જેમનું યોગદાન છે રાષ્ટ્રના નિર્માણમાં, એવા તમામ લોકોને ભૂલ્યા નથી. રાષ્ટ્રની નિર્માણમાં અન્ય લોકોનું યોગદાન છે, પણ અમે પણ ગર્વ સાથે કહી શકીએ કે આદિવાસી સમાજની અંદર ભગવાન બિરસા મુંડાજી હોય, તાત્યા મામા ભીલ હોય, આવા અનેક લોકોનું રાષ્ટ્ર નિર્માણ માટે યોગદાન છે. આપણે સૌ જાણીએ છીએ, માનગઢ ખાતે ગોવિંદ ગુરુજીનું જે રીતેનું યોગદાન હતું, એમને ધ્યાનમાં રાખીને પણ ગોધરા ખાતે એમના જ નામથી યુનિવર્સિટીની સ્થાપના થઈ. માન્ય પ્રધાનમંત્રીજી એક એક લોકોને ભૂલ્યા નથી અને એવા લોકોને યોગદાન યાદ કરીને એમનું જે યોગદાન છે એ યોગદાન વિશે નવી પેઢી જાણે, જન જન સુધી એ વાત પહોંચે એ માટે અનેક રીતે એમણે યોજનાઓ પણ બનાવી છે, કાર્યક્રમો પણ કર્યા છે, અનેક સ્મારકો પણ બનાવ્યા છે. ત્યારે આ વખતે જ્યારે ગુજરાતની અંદર જનજાતિ ગૌરવ દિવસની જે ઉજવણી ખૂબ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે, ઉજવવામાં આવવાની છે. તારીખ સાતથી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ સમગ્ર ભારતવાસીઓ અને ખાસ કરીને ગુજરાતનો જેનું આસ્થાનું સ્થળ છે એવી મા અંબાજીની પવિત્ર ધરતી પરથી જનજાતિ ગૌરવ દિવસની એક રથ સાથે યાત્રાનું આયોજન થયું છે. એ યાત્રાનું માન્ય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે. ત્યાં અનેક મંત્રીઓ હશે, અનેક સંગઠનના આગેવાનો હશે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એમાં જોડાશે. એ જ રીતે ઉમરગામ, જે વલસાડ તાલુકાનો ઉમરગામ તાલુકો છે, કલગામ ખાતે હનુમાનજી દાદાનું એક ખૂબ જ જેને આસ્થાનું સ્થળ માનવામાં આવે છે એવા મંદિરથી પ્રદેશ અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પાંચાલ સાહેબ અને એમની સાથે અનેક મંત્રીઓ, અનેક આગેવાનો, અનેક એમપી, ધારાસભ્યશ્રીઓ, બધા જ લોકો આમાં જોડાવાના છે. બીજા રથનું એ પ્રસ્થાન કરાવશે. આમ બે રથ દ્વારા ચૌદ જિલ્લાઓમાં આ યાત્રા પરિભ્રમણ કરવાની છે. આ યાત્રા દરમિયાન અનેક ગામોનો સમાવેશ થયો છે. અનેક જગ્યાએ સ્વાગત પોઈન્ટો અને અનેક જગ્યાએ ખૂબ મોટી જાહેર સભાઓ પણ થશે અને એ જાહેર સભાની અંદર અમારી આદિવાસી સમાજની મૂળ સંસ્કૃતિ, આદિવાસી સમાજની કોઈ ભાષા લુપ્ત ન થઈ જાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અનેક ભાષાઓનો પણ ઉપયોગ કરવામાં આવશે. આદિવાસી સમાજની અંદર અનેક પ્રચલિત રમતો, અનેક વાજિંત્ર સાથે અનેક મંડળીઓ જે રીતેના નૃત્યો કરતા હોય છે એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એ રીતે આદિવાસી સમાજને એકદમ ઉત્સાહ સાથે નવી પેઢી ઉજાગર થાય એને ધ્યાનમાં રાખીને અનેક થીમ ઉપર કાર્યક્રમો થશે અને ખૂબ ભાવથી આ યાત્રા નીકળવાની છે. આ યાત્રાનો રૂટ તેરસો ને ઇઠ્યોતેર કિલોમીટર છે. બંને યાત્રાના રથ કેવડિયા ખાતે એનું મિલન થશે અને આપણને ગર્વ થાય, ગુજરાતીઓને અનેક ગણો ગર્વ થાય એ પ્રકારનો આ વખતે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે થવાનું છે.
ડેડિયાપાડા ખાતે મોટી જાહેર સભા થશે. આદરણીય પ્રધાનમંત્રીજી ત્યાંથી જે આદિવાસી સમાજને અન્ય સમાજનું જે આસ્થાનું સ્થળ છે દેવ મોગરા, ત્યાં દર્શને પણ જશે અને ત્યાંથી આવીને ખૂબ મોટી સંખ્યામાં જે જાહેર સભા થવાના થવાની છે એમને સંબોધવાના છે. આ રીતે આ વખતે પૂરા ભારતમાં અને ગુજરાતમાં ભવ્ય રીતે ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિની જે ઉજવણી થઈ રહી છે, થવાની છે. આખું વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો થવાના છે. પણ સૌથી આનંદની વાત એ છે કે એક આદિવાસી આગેવાન તરીકે મારી સાથે આજે મારા મંત્રી શ્રી જયરામભાઈ, વિજયભાઈ, અમારા એમપી લોકસભાના દંડક શ્રી અમારા ધવલભાઈ, અમારા આદિવાસી મોરચાના પ્રમુખ શ્રી અર્જુનભાઈ, આ બધા જ લોકો મારી સાથે છે. આ યાત્રા દરમિયાન દરેક રૂટ ઉપર જ્યાં જ્યાં સભા થવાની